એ ફૂલ ગેરંટી વાળું જ હોય એમાં.
16 રૂપિયા, 17, 18, 19, 21.
તમે જવા દેજો બે.
200, 200, 200 રૂપિયા એકવાર વ્યવહાર, 200 રૂપિયા. એક રૂપિયો, બે, ત્રણ, ચાર, ચાર, 204, પાંચ, છ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13,
એમ પર રાખો અથળી
26, 27, 28, 29, 30, 31.
ગાંઠિયાવાળા.
હારું, હારું, હારું. 35 રૂપિયા, 235 રૂપિયા, 16 રૂપિયા, 316 રૂપિયા.
લાખના બહાર છે.
ખેલ દે ભાઈ.
મજામાં છો? હા, મજામાં જ હોય ને. તો આગળ ડુંગળીના બજાર ભાવ બતાવશું, કેવા ભાવ છે આગળ તમને ખબર પડશે. પણ એ પહેલાં આપણે થોડીક સમસ્યાનું સોલ્યુશન કરવું પણ જરૂર છે 2થી 3 મિનિટમાં. તો સોલ્યુશનમાં વાત કરીએ, હજી ગળાના ફોન આવે, મારે થ્રીપ્સ નથી જતી, મારે ડુંગળીમાં દડા નથી હોતા. તો એની બાદ રોજ તમને બતાવ્યું છે. કાલે જે ખેડૂત લઈ ગયાનો ફોટો બતાવ્યો હતો તમને. કાલનો વીડિયો ન જોયો તો જોઈ લેવા. રેડી, અમુક સમસ્યા માટે બીજો વીડિયો પણ ખોલવો જરૂરી રહેશે. રેડી, અહીં સમસ્યા છે એ 80થી 90% કન્ફર્મ હશે, હશે ને હશે. પછી જે આપણે નીચે તમને પેપર બતાવશે જીવાત ચોંટાડવાનું, ડુંગળીમાં લગાડી શકાય. રેડી, ડુંગળીમાં એ પેપર લગાડાય. વીઘે 8થી 10 પેપર લગાડવાના, સારું થાય તો 15 લગાડવાના. રેડી, એટલો બધો કોસ્ટ નથી. ફોન કરશો એટલે બતાવી દે, નીચે મોબાઈલ નંબર આપેલો છે. પેપર લગાડવાના ઘણા ફાયદા છે. રેડી, એક ખેડૂતને કાલે મેં 80 પેપર મોકલ્યા બીજા જિલ્લામાં કે મારે આ રીતનો પ્રશ્ન છે, તો મને કે આ એટલું સસ્તું આવે, તો એ મને કે એટલા બધા મોકલી ગયો. એને સામેથી મગાવ્યા. એને લાગ્યું કે નહીં, આ વસ્તુ કર્યા જેવી છે, તો આનાથી આપણે કે ઘડી ઘડીએ દવાનો નાખવી પડે તો જીવાત એટલી ઓલી રહેતી હોય. આ પેપર છે ડુંગળી માલે, જીરું માલે, શેણા માલે, જેમાં મૂકવો હોય માલે. તમને જીવાત, થ્રીપ્સ, જીવાત, સફેદ લીલી સાંસડી કાંઈ હક ન લેવા દેતી હોય ને, બધા માલે. એ આપણે કરશું તો ખબર પડશે, અમુક ખબર પડવાની નથી. રેડી, મેં મારી વાડીમાં લગાડ્યું હતું અને કેવો ફાયદો છે એનો તમને ફોટો બતાવી આખો સ્લાઇડ ઉપર. રેડી, 15 દિવસમાં એટલી જીવાત આવી ગઈ. મેં ડુંગળીમાં લગાડ્યા, મેં ઘરે ભીંડો કર્યો એમાંય લગાડ્યા, બેયમાં લગાડેલા છે. મારે 15 દિવસે દવા નાખવી પડે. કેટલા દિવસે? તમારે અત્યારે હેવી ટેક છે ને, મારે 15 દિવસે દવા નાખવી પડે, કેમ કે હું નીમ તેલે સાથે વાપરું છું. રેડી, એટલે આ એક રેડી, અમારે 10 દિવસે નાખવી પડે એ પ્રશ્ન નથી, પણ આપણને સમસ્યાથી સોલ્યુશન મળે એ મહત્ત્વનો મુદ્દો છે. રેડી, આ નીમ તેલ મેં વાપરેલું છે અને આ પેપર લગાડે એટલે હજી મારે 15 દિવસ થઈ ગયા પછી મારે છંટકાવ કરવો પડ્યો, એટલે એટલો ફાયદો છે. અને અત્યારે આપણે બબે ત્રણ ત્રણ દવા ભેગી તો આપણને સમસ્યાથી ડુંગળીમાં કે જીરુમાં હજી સમસ્યાનું સોલ્યુશન આવતું નથી. જીરુવાળા અને ડુંગળીવાળા ખાસ કરીને પેપરનો ઉપયોગ કરજો અને આ નીમ તેલનો ઉપયોગ કરજો. રેડી, હવે તમારે ડુંગળીમાં દડા નથી વધતા તો એનું સમસ્યાનું સોલ્યુશન છે આ ડ્રીપ કે પ્લસ. રેડી, જે વાપરે છે બબે વખત લઈ જાય. કાલનું મેં તમને ઉદાહરણ આપ્યું હતું. રેડી, આજે પણ બે ત્રણ ખેડૂત હજી લેવા આવવાના બાકી છે. રેડી, કાલે બે ત્રણ ખેડૂત મિત્રોને આપ્યું છે. રેડી, કાલે 2થી 3 ખેડૂત મિત્રો પણ આ લેવા માટે આવ્યા હતા. રેડી, રોજ લઈ જશે. અને કાલે એક બે ખેડૂત એવા હતા અને ગયા વર્ષે વાપર્યું. અને કાલનું એક ઉદાહરણ આપું, જેનું આપણે વીડિયો બનાવ્યો હતો, એ તો લગભગ કાલે મેં વાત કરી કરી નહોતી, મને નથી યાદ. એને એમ કીધું છે કે મેં બે ખેડૂત મિત્રોને ભલામણ કરી છે કે દવા લેવા માટે આ આવશે. રેડી, અહીંયા જોઈ આવ્યા, એને ગામના હતા એટલે એને ગામનો વીડિયો હતો. તો એ કે આ બે ખેડૂતને મેં કીધું છે ને, એ કે દુકાન ગોતતા ગોતતા તમારી આવવાના છે કે દવા લેવા માટે.
રેડી? એટલે ખેડૂત પણ સામેથી કહે છે આ દવા વાપરે છે, એટલે રિઝલ્ટ હોય તો કે, એમનું તો ન કહે. એટલે મારે તમને કંઈ રોજ આ ન સમજાવવાનું હોય, આ વસ્તુ વાપરવાથી જમીન સુધરે, એટલું ખાસ યાદ રાખજો, જમીન બગડતી નથી. રેડી? તમે ઓલી વીઘે જરૂર ન હોય બે વીઘે ઠેલી નાખી ગયો, એના કરતાં માત્ર વીઘે આ લીટર પાહન તો આનાથી જમીન નહીં બગડે. રેડી? આ નાખ્યા પછી બીજા ખાતરની પણ ડુંગળીમાં દડા વધારવા માટે જરૂર પડતી નથી. રેડી? આમાં જ આવી જશે, કેમ કે મેં ખાંભાવાળા ખેડૂતને આપ્યું હતું, એ કે રાજુભાઈ કેવું રિઝલ્ટ આવ્યું, કે બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું છે. રેડી? એનો વીડિયો કે ભાઈ ખેંચશે ત્યારે બનાવવાના છે, તમને વીડિયો તો બનાવીને મોકલશો એ પણ તમને બતાવે, સામેથી વખાણ કરે બીજા જિલ્લાવાળા. રેડી? તો વસ્તુ સારી છે, વાપરશું તો આપણને ખબર પડશે, એમનું તો ખબર પડવાની નથી. રેડી? વાપરવું ન વાપરવું એ આપણે અહીંથી નિર્ણય કરવાનો. રેડી? કે નિર્ણય ન લઈએ કે નિર્ણય લેવો પડે. અત્યારે તમે આવનાર સમયમાં કે અત્યારે ડુંગળી તમારી 35-40 દિવસની થઈ હોય કે તમે કળીનો મેળા માલ બનાવ્યો, એની માટેનું ખાતર છે આ પી સ્ટાર. રેડી? ડીપીની થેલી કરતાં વસ્તુ સારી છે, પ્લસ આપણી જમીન સુધરે. ડીપી નાખવાનું ના નથી પાડતો, પણ એનું માપ હોય છે અને માપ બહાર આપણે નાખી દઈએ છીએ, પછી છોડને પડે ગરમ. એટલે આ પોઈન્ટ તમને સમજાવવા માગું છું. પછી આપણને એમ થાય કે સારું વીઘે બબે ઠેલી નાખી પણ સારો પછી છેલ્લે ભાવ ન આવ્યો તો ખર્ચો કરતાં થોડુંક શીખો. આપણે કહીએ વીઘે 10 કિલો નાખો કે એક વીઘે 10 કિલો રાજુભાઈ કઈ રીતે પુગાડવું, આપણી સમસ્યા આવે ને તો એનો સોલ્યુશન માટે જ આ છે. વીઘે 500 ml પાઈ દેવાનું. રેડી? આ તો તમે કરી શકો ને. બોલો આપણે એમ કહીએ ને કે વીઘે 8થી 10 કિલો નાખવાનું, તો એ આમ કહે કે રાજુભાઈ એક ડોલા 8 એક વીઘામાં કેમ સપટી સપટી ફુગાડવી, તો એની માટેનો મસ્તીનો ઉપાય છે. સમજાય તો ને સારી વાત છે, ન સમજાય તો કાંઈ નહીં. મળશે હવે આંકડા આગળના ડુંગળીની લાઈવ હરાજીના બજાર ભાવની સાથે. આ ડુંગળીની હરાજી થઈ ગઈ છે, 270 રૂપિયા આવ્યા છે. આ છે ખેડૂત. કયું ગામ? બપાડા. કેટલો ભાવ આવ્યો? 270 છે ને આ છે ક્વોલિટી. હરાજી થઈ ગયેલી છે અને હરાજી શરૂ છે આગળ.
2000 લઉં છું, જો ને.
169, 169, 169, લખો જય રણછોડ 169.
હારી
આના 169 ભાવ આવ્યો છે. આની હરાજી થઈ ગઈ છે, સારી ક્વોલિટી છે. ભાવ જાણીએ આપણે આગળ.
100 રૂપિયા 100. હાલે ભરતા.
268 રૂપિયાની હરાજી થઈ ગયેલી છે, 268 આવ્યા છે ને આ છે ક્વોલિટી.
કેટલી ઠેલી છે ભાઈ?
ખેડૂત
વન પીસ માલ.
તમારી છે?
ના ના, ખેડૂત અત્યારે.
એક બે ત્રણ ચાર ચાર.
હાલો, સારું છે.
8 9 10 11 12 13 13 113 રૂપિયા લખો ગાજી ઓનિયન 113.
આ ડુંગળીમાં 113 નબળો માલ છે, 113 રૂપિયા આવ્યા છે.
અલ્યો સરી સરી એ ટકી અરવિંદભાઈ.
હાલો હાલો સાહેબ, હાલો હાલો, જોઈ લો મોટો માલ, હાલો.
70 80 81 82 85 87 નેવું 91 200 200 200 રૂપિયા એકવાર વ્યવહાર 200 રૂપિયા.
સારું છે.
એક રૂપિયો બે ત્રણ ચાર ચાર 204 5 6 6 206 206 રૂપિયા 206 206 લખો માહિરાજ 206.
206 રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં. આ ક્વોલિટી છે 206.
આ કર્યો સરી લ્યો સરી સરી સામે ઉભા રહ્યો લાલા.
હાલ્યો ભાઈ.
180 રૂપિયા 180 180 રૂપિયા 81
એ આવ, આવી જાય, આવી જાય.
81 રૂપિયા 81 82 83 સાસી 88 88 89 90 91 92 93 94 95 96 97 99 200. 1 2 3 4 5 6 6 7 8 9 10 11 12 13 15 26 26 27 28 29 30 31 સારું સારું સારું.
એમ તો રાખો અથળી ગાંઠિયાવાળા.
35 રૂપિયા, 235 રૂપિયા લખો.
235 રૂપિયા આવ્યા છે અને આ છે ક્વોલિટી.
ગોળાઈ વાળો માલ.
235 રૂપિયા.
પાંચ છ થેલી છે, 100 રૂપિયા.
ના ના, એક રૂપિયો આવી ગયા છે પડબા.
1 2 3 4 5. એટલે એ ભાઈ તો મારું જ તોડે ખાલી. આમાં ઓલામાં 15 2
એસી એસી.
એક ઓના હે હાલો 120 1 2 22 25 26 30 31 32 35 36 40 40 140 41 42 45 46 50 50 150 51 52 55 56 57 58 59 60 12 5 5 5 60 67 68 69 70 71 72 72 172 73 74 75 76 77 78 79 80 81 82 83
73.
તમારો લેજો પછી.
84 88 રૂપિયા 188 88 89 90 91 91 રૂપિયા લખો મહિરાજ.
191 રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં.
સુપર માલ.
એટલે કેટલી આ?
191.
ઉમેર ઉમેર અંકલ ભાઈ.
કોનામાં શિવભા 15 લોટ નંબર એ હાલ 15 લોટ નંબર.
જોવા જો ભાઈ.
203.
230 મારા પાકા મૂકી દે. હા હા, આવી ગયા હવે.
35 36 37 38 38 38 રૂપિયા 38 138 રૂપિયા ચલો જાય રણછોડ 238.
આપી દે આપી દે. મારો મારો આવી ગયા ભાઈ. ઉભા રહે, તાળી પાડી દીધી.
238 રૂપિયા આવ્યા છે.
તો તાળી પાડે કેમ તાળી પાડી?
આ છે ક્વોલિટી. ખેડો આવ્યા લાલભાઈ.
61
ઉવર ઠેલી મેં પૂછી ને.
આ દાદાની ડુંગળી છે. કેટલો ભાવ આવ્યો દાદા?
238.
238. કયું ગામ?
25.
સણિયાળા.
નવા ગામ પાસે.
200.
કોઈ
આ ડુંગળી છે દાદાની, 238 રૂપિયા આવ્યા છે.
140.
કેટલા આવ્યાના?
એકવાર બે વાર 140 41 42 43 45 46 50 51 52 55 56 61 12 5 7
હે, અને હરાજી થઈ ગઈ છે. 269 ભાવ આવ્યો છે. હરાજી થઈ ગઈ છે આની.
ત્રણ ઠેલી છે ખાલી, સુપર હો ભાઈ.
83 83 પગલા 83 84 85 86 88 88 88 88 89 90 91 92 93 93 રૂપિયા 93 રૂપિયા લખો માહિરા.
193 રૂપિયા આ ડુંગળીમાં. 193 રૂપિયા.
એ 16 એ 16. હાલો ભાઈ લોટ.
ગણે બાબા ક્યાં ગયા?
40 40 41 42 43 44 45 46 50 51 52 53 54 50 57 78 98 59 60 61 12 5 60 67 68 69 70 71 72 72 172
તારું ડાકુ દેખાડો મને ગામ.
હલે રાજા, હલે
172
ઉભા રહો, કેટલા છે?
મુરત છે હું તું આમ રાજા
172 73
73 રૂપિયા.
તોતેર કયો.
74 75 76 77 78 79 80 81 82 83 83 83 83 183 84 85 86 87 88 88 88 રૂપિયા 188
હા, મારા છે તાશી. બસ.
રેડી ભાઈ.
રૂપિયા લખો 188 માયરાજ.
188 ગણપતિ મહારાજની જય. ગોવા ગણપતિ છે.
આ દાદાની ડુંગળી 188 રૂપિયા આવ્યા છે.
કેટલી કેટલી?
હાલો જો ભાઈ.
હવે તમે ઘણી 18માં 15 લખો.
એ ભાઈ, આ કોઈ લખાવે? કોઈ લખાવતો ન અહીંયા.
ના ના,
નગર છે નગર.
66 166 રૂપિયા 166 67 68 69 70 71 72 75 76 78 79 79 179 રૂપિયા 179 80 80
કોના છે?
એ કોઈ નહીં, એવું નહીં બોલતા કોઈ.
81 81 રૂપિયા 81 જોઈ લો જોઈ લો 81
બાસી બાસી હાલો.
83, 84, 85, 86, 86 રૂપિયા, 186, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 98, 98 રૂપિયા, 98 રૂપિયા.
આમાં ક્યાં છે? આપડે આપો એને આપો.
હું તમારે આવ્યું 98 રૂપિયા, 98 રૂપિયા.
આપડા નથી ભાઈ.
હાજી અલી લખો એક 98.
હા, મને કર.
198 રૂપિયા,
હાલો.
198 રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં.
ઓલા ભાઈ વેચી નાખજો ને હવે હું પાસ.
અરે જો ને કાકા,
હલો દેશી ડુંગળી
આ પેટી વાળા
140, 140, 50,
50,
અને
60 રૂપિયા, 160, 65, 65 રૂપિયા,
અને 65.
એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
165, 165, 165, 166,
અરે સારું છે, સારું છે ગુલાબ દાદા.
આપી દે ને એને.
66 રૂપિયા ગાજી.
હાલો 20 પેલા 20.
166 રૂપિયા આવ્યા છે, દેશી ડુંગળી છે.
15 ઠેલી લોટ નંબર
મેં કહું છું લેવું તો એને.
હાલો
હાલ દોઢ હો
એક એક એક
આપી દે એક એક.
61, 72, 63, 64, 64, 64,
હું નહીં મારા
હાલો
65, 66, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 172, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 90, 90, 91, 92, 93, 94,
73 73
હાલ હાલ મોટા લોટનો કર્યો છે.
95, 96, 97, 98, 99, 201, 201, 201.
હાલો
201 રૂપિયો.
અને વી હું થાય એવા ઠેલા નહીં છે.
કોનામાં ગઈ? હે 143 થેલા છે.
300 રૂપિયા, 300 300 રૂપિયા, એક વાર બે વાર 300 રૂપિયા.
આગળ હતો.
હાલો
હા, 300 રૂપિયા, 301, 2,
તમે ન્યા ખોટા કરવા જાઓ લેવી નહીં.
હાલો
305 કયો સાહેબ, તો ગુણ લેતો દો
5,
સારી ક્વોલિટી માલ છે.
આમ ઉપર રાખ ને ભાઈ.
હા હા 20 22.
વાયલી કોઈ લો, વાયલી હે ભાઈ.
6 રૂપિયા, 11,
11 રૂપિયા મારા રાયજે 12.
હાલો
12, 15,
વાહ એટલે યાર.
15 રોકો.
15 રૂપિયા, 16,
અને ફોન
16 રૂપિયા,
લાવો ભાઈ પટવા લઈ લો.
316 રૂપિયા, 316.
નાખને બહાર છે.
ખેલ દે ભાઈ.
એ ફૂલ ગેરંટી વાળું જ હોય એમાં.
16 રૂપિયા, 17, 18, 19, 21,
18 20. તમે જવા દેજો, બે બાપ દીકરો છે ગળી જાતો ગાડી.
21 રૂપિયા, 21, 321, 22, 23, 23, 24, 24 રૂપિયા, 324 રૂપિયા, 324 રૂપિયા.
હવે રાવા દે સુમિત, રાવા દેલા. એટલે હારવા નહીં રાવા દે.
છેલ્લી દે ભાઈ.
હજી થેલી લાવો ભાઈ, લાવો.
324 રૂપિયા થેલા છે.
મજા આવી ગઈ, મજા.
હા, મજા આવી ગઈ હે, મજા. હાલ હાલ થોડું જો.
ફૂલ જવાબદારી વાળું.
સુમિત રાત બંધ ગયો, રાત બંધ.
24 રૂપિયા, 24, 324 રૂપિયા લખો કેવી.
324 રૂપિયા આવ્યા છે આ ડુંગળીના. ક્વોલિટી છે સારી.
324 કેવી. લોટ નંબર 23, 143 થેલી.
દાદા, કયું ગામ?
સસરા.
કેટલો ભાવ આવ્યો?
324.
આ છે દાદાની ડુંગળી, 324 રૂપિયા આવ્યા છે. આગળ હરાજી થઈ છે એ પ્રમાણે.
બાવન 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 252 252 53 54 55 56 57 58 58 58 258 258.
258 રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં.
80 180 180 રૂપિયા એક વાર, બે વાર, 81 82 85 86 90 91 92 95 96 97 8 9 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 22 22 222 222 ઠેલ દે ભાઈ.
હવે લેવા મળો 222 મારા ખેલો.
23 25 26 27 28 30 31 32 33 34 35 36 37 48 49 41 42 45 46 50 51 52 52 52 252 252 રૂપિયા 252 લખો કાજી ઓનિયન 252.
ઘણા કડવૈયા છે.
252 રૂપિયા.
પકો તોડ દે છે.
મારા પાકા.
દેશી ડુંગળી.
21 રૂપિયા 22 23 24 25 26 29 30 31 31 131 131 32 33 34 35 36 37 38 39 40 41 42 42 43 44 45 46 50 51 52 53 54 55 56 57 58 58 158 158 59 8 1 12 13 16 5 7 70 71 72 73 74 75 76 76 77 78 79 80 81 82 82 82 રૂપિયા 82 182 લખો ગુજરાત 182 71 72 75 74 80 81 82 200 200 1 2 3 4 5 7 8 9 10 11 12 12 212 212 13 14 15 16 17 18 19 20 21 22 24 25 26 30 31 32 34 34 34 234 234.
તો હું એમ લો ને. મારા હાલો. બીજા બોલે.
તારા અહીંયા તમને ક્યાં ગણ્યા છે મને?
મારો છે ને.
કોને જોતી છો ઠેલી આને રોજ?
એટલે ભાઈ, કોના છે સોતરી? કોના છે?
આપણા આપણા.
આપડા છે તો રેડી. હાલ
હાલો, સારું છે. 34 બોલો. ઠેલીઓ ખાલી કરાવ.
હવે જો.
હવે જો લખો.
લખો જય રણછોડ 234.
હા, હોનો પાકા પાકા પાકા.
200. 1 2 3 4 5 6 7 8 9 40 41 50 43 44 45 50 51 52 53 54 54 54 રૂપિયા 55 56 57 58 59 60 61 61 61 62 62 38 13 8 5 8 7 68 69 70 71 72 73 74 75 75 75 275 રૂપિયા 276 78 78 79 80 81 81 રૂપિયા લખો દ્વારકાથી.
બોલો બોલે. બે ને નો બોલે, એક બોલે. ભલે ને 80.
281.